ભક્તો, યુટ્યુબના મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા mahadev mahashivratriની ખૂબ ખૂબ શુભેચ્છા. ભગવાન mahadev બધા શિવ ભક્તોનું જીવન સુખમય બનાવે અને વર્ષભરના પાપોનો નાશ કરે તે જ મંગલ પ્રાર્થના. શિવ ભક્તો, આજે mahashivratri છે તો હું પણ આજે ભગવાન bholenathના શિવાલયે દર્શનાર્થે આવ્યો છું. સુંદર અમૃતેશ્વર mahadevનું મંદિર છે, જે અમારા સાવરકુંડલાથી થોડેક જ દૂર છે. તો તમે પણ તે મંદિરના દર્શન કરો, શિવાલયના દર્શન કરો અને ધન્યતા અનુભવો. શિવભક્તો, સુંદર એવું શિવાલય છે. અહીં ઉપર નીચે અમૃતેશ્વર mahadevનું મંદિર છે અને ઉપર 12 જ્યોતિર્લિંગ, દ્વાદશ જ્યોતિર્લિંગ છે, એટલે કે બારે બાર જ્યોતિર્લિંગની લિંગો ઉપસ્થિત છે. સુંદર એવું ભગવાન bholenathની મૂર્તિ મૂકેલી છે ફુવારાની વચ્ચે, તેને પણ તમે જોઈ શકો છો. સુંદર એવું શિવાલય છે. 12 જ્યોતિર્લિંગ લિંગના દર્શનો છે અહીં, એ દર્શન કર્યા જેવા છે. સુંદર bholenathનું મંદિર છે, અહીં દર્શન કર્યા જેવા છે. સુંદર bholenathના મંદિરની સામે ધૂણો છે. સુંદર એવું શિવાલય છે, અમૃતેશ્વર mahadev. તમે પણ સુંદર દર્શન કરો અને ભગવાન bholenathના દર્શન કરીને પોતાના કાયાને પાવન કરો. સુંદર હનુમાનજી મહારાજનું મંદિર છે. સુંદર અમૃતેશ્વર mahadevનું મંદિર છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ બંધનામ મૃત્યોર્મોક્ષ્ય મામૃતાત. હર હર mahadev હર. જય bholenath mahadev, જય અમૃતેશ્વર mahadev. શ્રી સૌરાષ્ટ્ર સોમનાથ શૈલ મલ્લિકાર્જુન ઉજ્જૈન મહાકાલ ઓમકાર મમલેશ્વરમ પરલ્યા બેજનાથમ ચ ડાંગિને ભીમશંકરમ સેતુબંધેતુ રામેશમ નાગેશમ દ્વારકાવને વારાણસ્યતુ વિશ્વેશમ ત્રંબકમ ગોમતી તટે હિમાલય તુ કેદારમ ભીષ્મેશ ચ શિવાલય એતાની જ્યોતિર્લિંગાની સાયપ્રોઠન્નર સત્પજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. om namah shivaya, om namah shivaya, om namah shivaya. શિવભક્તો, સુંદર શિવાલયને ફરતે સુંદર દર્શન છે, સુંદર શબ્દોમાં લખાણ છે, જે આપણા dharmik પુસ્તકોમાંથી સુંદર. જ્યારે પણ આપણે શિવાલય આવીએ ત્યારે અર્ધચંદ્રાકાર પ્રદક્ષિણા કરવી જોઈએ. હું પણ સુંદર અર્ધચંદ્રાકાર પ્રદક્ષિણા કરી લઉં છું.
સુંદર એવું શિવાલય, જેના દર્શનથી ખૂબ જ ધન્યતા અનુભવાય એવું સુંદર શિવાલય છે અમૃતેશ્વર મહાદેવનું મંદિર. મારો એક જ ભાવ છે કે મારી સાથે જોડેલા તમામ શિવભક્તો દર્શન કરે. બાકી વિડીયો બનાવી અને પૈસા કમાવાનું મારું કોઈ તાત્પર્ય નથી. તો જે લોકો જોતા હોય તેને મારી ખાસ વિનંતી કે ખોટા વિચારો મારા પ્રત્યે ન કરે અને મારી સાથે ભગવાન ભોળાનાથના પણ દર્શન કરે. સુંદર એવું શિવાલય છે અમૃતેશ્વર મહાદેવ. સામે ખોડિયાર માતાજીનું મંદિર છે અને ઉપર હું તમને અત્યારે બતાવું દ્વાદશ જ્યોતિર્લિંગ શિવલિંગો છે, સુંદર શિવલિંગો છે જે તમે જુઓ. અહીં સુંદર પગથિયા ચડી અને જવાનું છે. પગથિયા ચડી અને આપણે ઉપર જઈએ તો સુંદર ઉપર દ્વાદશ જ્યોતિર્લિંગ, બારે બાર જ્યોતિર્લિંગો છે, જેના તમે દર્શન કરો, ખૂબ ધન્યતા અનુભવાય. અહીં સુંદર ગોઠવણી પણ છે, જુઓ તમે શિવભક્તો, બારે બાર જ્યોતિર્લિંગની લિંગો છે. શ્રી સૌરાષ્ટ્ર સોમનાથ શૈલ મલ્લિકાર્જુન ઉજ્જૈનીય મહાકાલા ઓમકાર મમલેશ્વરમ પરલ્યા બેજનાથમ ચ ડાંકિને ભીમશંકરમ સેતુબંધેતુ રામેશમ નાગેશમ દ્વારકાવને વારાણસતુ વિશ્વેશમ ત્રંબકમ ગોમતીર્થે હિમાલય તુ કેદારમ વિશ્વેશ્ શિવાલય ઈતાની જ્યોતિર્લિંગાની સ્વયં નર સપ્તજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. હર હર મહાદેવ હર. સુંદર ચંદ્રશેખર ભગવાન મહાદેવની એક સ્વરૂપ, તેની મૂર્તિ અને માતા પાર્વતીનું મૂર્તિ પણ છે. જ્યારે ભગવાન મહાદેવના લગ્ન થયા હતા ત્યારે ભગવાન મહાદેવનું જે રૂપ હતું, જેનું નામ હતું ચંદ્રશેખર, તેની પણ એક ઝાંખી છે અહીં જોવા મળે છે. સુંદર ભોળાનાથ અને માતા પાર્વતીની સુંદર એવું શિવાલય છે. અને સાથે ખોડિયાર માતાજીનું પણ સામે તમે જોઈ શકો છો મંદિર છે. સુંદર ખોડિયાર માતાજીનું મંદિર છે. નીચે ભોજલરામ ધામ છે. તો શિવભક્તો, આવું હતું સુંદર અમૃતેશ્વર મહાદેવનું મંદિર, જે આજે mahashivratri ના દિવસે મારી સાથે તમે પણ દર્શન કર્યા. તો આ મંદિર જો તમને ગમ્યું હોય તો વિડીયોમાં એક લાઇક કરજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર લખજો અને આ વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.